ઈડરમાં છેલ્લા કેટલાય સમયથી રાજ્ય સરકારની બેદરકારીના કારણે ટ્રાફિક સમસ્યાનું નિવારણ ન આવતા વાહન ચાલકોને અકસ્માત થવાનો રહેતો ભય.
રાજ્ય સરકાર મોટા શહેરમાં ટ્રાફિકની સમસ્યા વધતા, જેના કારણે અકસ્માત થવાના બનાવ બનવા પામે નહીં તે માટે વહેલા કાર્યવાહી હાથ ધરીને નિવારણ લાવવામાં આવે છે. પણ છેલ્લા કેટલાક સમયથી ટ્રાફિકની સમસ્યાનું નિવારણ લાવવા લાપરવાહીને કારણે વાહન ચાલકોને અકસ્માત થવાનો રહેતો ભય. પ્રાપ્ત માહિતી મુજબ આવો બનાવ તાજેતરમાં સાબરકાંઠા જિલ્લાના ઈડર શહેરમાં આવેલા બસ સ્ટેશનથી એપોલો ચાર રસ્તા સુધી વાહનોની ભારે સંખ્યામાં ભીડ જોવા મળતા વાહન ચાલકોને પોતાનું વાહન લઈને પસાર થતી વખતે તકલીફ પડે છે. આ રોડ અમદાવાદથી ખેડબ્રહ્મા, મોટા અંબાજી, માઉન્ટ આબુથી રાજસ્થાન રાજ્યને જોડતો રોડ છે. આ રોડ પર મામલતદાર, પ્રાંત અધિકારી જેવી સરકારી કચેરીઓ આવેલી છે. આ સમસ્યાને લઈને રાજ્યના મંત્રીમંડળના સામાજિક ન્યાય અને અધિકારિતા અને શિક્ષણ મંત્રી સાથે વિધાનસભાના પૂર્વ અધ્યક્ષ સાથેના વિસ્તારના પૂર્વ ધારાસભ્ય રમણલાલ વોરાએ આ સમસ્યાને લઈને રાજ્ય સરકારને રજૂઆત કરવા છતાં આ અંગે આજ દિન સુધી કોઈ કાર્યવાહી હાથ ધરવામાં ન આવતા આ તકલીફનો સામનો વાહન ચાલકોને કરવો પડે છે. રિપોર્ટર જનક જાદવ, ઈડર.